Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ચિત્ર નગરી રાજકોટ દ્વારા વડોદરા મધ્યસ્થ જેલની દિવાલોને પ્રેરણાત્મક ચિત્રો દ્વારા સજાવવામાં આવી.
જેલોના વડા ડોક્ટર કે એલ એન રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ વડોદરા મધ્યસ્થ જેલની સુંદરતા વધે અને બંદીવાનોમાં હકારાત્મક વિચારો ઉદ્ભવે તેવા શુભ આશયથી ચિત્ર નગરી રાજકોટ તથા વડોદરાના સ્થાનિક ચિત્ર કલાકારો દ્વારા તારીખ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન એસી થી વધારે મહિલા અને પુરુષ કલાકારો દ્વારા જેલના બંદીવાનોને પ્રેરણા મળે તેવા ચિત્રો દોરવામાં આવ્યા. કલાકારો દ્વારા સમગ્ર ચિત્રનગરીના પ્રોગ્રામ દરમિયાન શરૂઆતથી અંત સુધી ખંત અને ઉત્સાહપૂર્વક ચિત્રો દોરવાની કામગીરી કરવામાં આવી હતી. આ ચિત્રો દ્વારા જેલમાં હકારાત્મક વાતાવરણ બની રહેશે અને બંદીવાન ભાઈઓને સતત પ્રેરણા મળતી રહેશે, તેમના માનસ ઉપર હકારાત્મક છાપ ઊભી થશે. આ ખાસ ચિત્રો જેલને ધ્યાને રાખીને તૈયાર કરવામાં આવેલ હોવાથી વર્ષો સુધી જેલની દિવાલો ઉપર કંડારાયેલા રહેશે અને સુધારાત્મક સંદેશ આપતા રહેશે. આ કાર્યક્રમમાં ચિત્ર નગરી રાજકોટના ટ્રસ્ટી જીતુભાઈ ગોટેચા અને તેમના અન્ય મેમ્બર હાજર રહ્યા હતા. કલાકારો દ્વારા આબેહૂબ ચિત્રકામ કરવામાં આવ્યું. આ ચિત્રોને રંગીન બનાવવા માટે Global Colour and Chemical Limited દ્વારા કલર પૂરો પાડવામાં આવ્યો. આમ ચિત્ર નગરી રાજકોટ દ્વારા નિઃશુલ્કપણે આ કામગીરી કરવામાં આવી છે તે બદલ વડોદરા જેલ અધિકારી જગદીશ બાંગરવા નાઓ દ્વારા આ સંસ્થાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને તમામ કલાકારોને પ્રશંસા પત્ર આપવામાં આવ્યા.